હેલો મિત્રો, કેમ છો ને? મજામાં? તો બસ હાલો, તો પાંચ વાગી ગયા છે ને આપણે લઈને જાય ચા મજૂર માટે. પાંચ વાગી ગયા છે તો હાલો એકવાર હજી ચા પાઈ દે. બિચારી છોકરી છે ને ઝીણકી ઝીણકી કામ અસલ કરે. બે ત્રણ દિવસમાં અમારા બે આખા બે ખેતર નેદી નાખ્યા. દેખાતી નથી લાગે ક્યાં? જો અહીંયા હે, દેખાય તમને? નેદી નાખ્યો હે. બે ત્રણ બે ના ત્રણેય ખેતર નેદાઈ ગયા છે અમારા. બાકી વ્યૂ કેટલો અસલ દેખાય છે. ઓલી હે કે આ તો બેન તો વીડિયો બનાવે. જો વીડિયો બનાવવાના જ છે અમારા, અમારું કામકાજ છે ને વીડિયો બનાવવાનું જ છે. કઈ કામ નહીં કરે તો હાલશે, પણ વીડિયો ના અપલોડ કરે ને મહિને ને મહિને મતલબ કાયમ તો ના હાલશે. આલે છોકરી ચા પી લ્યો. આવ્યા આવ્યા નહીં દી નાખ્યું તમે તો કામ?
આવો નેદી નાખ્યું.
સારું સારું, આલે ચા પી લ્યો.
બધા મજામાં?
હા મજામાં. તમને તમે લોકોને કહીએ કે મજામાં તો કોમેન્ટ કરીને કહેજો કે મજામાં છો કે નથી. બાકી ત્રણ કાલ તો ત્રણ બેનો આવી હતી, આજ બે બેનો જ આવ્યું, કારણ કે નેદવાનું થોડુંક જ હતું ને એક ખેતર, તો એટલે બે બેનો આવી ને નેદી નાખ્યું પાંચ વાગે. એમ જો આ ઝીણકી વાળી
બંસીબેન ને ખેતર પૂરું કરી નાખ્યું, આજે કમ્પ્લીટ થઈ ગયું હે બંસીબેન નું.
હા
બંસીબેન નવરા થઈ ગયા.
હા, હવે તો પંદર દિવસમાં માંડી પડી જાય તો આવ્યું ને તમે હાલર મેં કામ કર્યું ત્યાં ત્યાં લગન તો હું કામ કરવા જઈશ થઈ થઈ જવાની છે, કારણ કે ગગો વડો થઈ જાય ને તો એ ખેતરમાં રમીએ ને અમે ત્રણેય કામ કર્યું ખેતરમાં.
હા હા, હલરમાં હવે તો કામ. હા, ત્રણમાં પછી ભેગા ભેગા.
હા, ચા પી લો, ઠરી જાય હવે.